લે બોન, તું કાંઈ બેહી જાય.
ભઈલા, મને ભૂખ લાગી છે, હવે હું ના હાલી શકું.
બોન, મારી પાસે પૈસા નથી, હું શું કરું?
પણ ભઈલા, મને બહુ ભૂખ લાગી છે.
પણ બોન, આમ થોડી હાલ, એને આપણા ભંગાર ગોતલાવી, પછી એને આપણા ભંગારના ડેલે ભંગાર દઈ આવી. પૈસા આવશે ને એટલે હું તને ભાગ લઈ દઈશ.
એ આ ભઈલા, હાલ.
હાલ. હાલો, કડવી ડોશીના બોરા આવી ગયા, બોરા. હાલો, ઢેબલ બોરા આવી ગયા, ઢેબલ બોરા. કડવી ડોશીના બોરા, આ બાજુ, આ બાજુ. હાલો, ગીરા મધ જેવા બોરા આવી ગયા, આ બાજુ, આ બાજુ. શું કરું, આટલા બોરા વેચાય તો હારું. શું કરું, ઘરે ડબ્બામાં લોટ નથી. આટલા બોરા વેચાઈ જાય તો લોટ તો લઈ આવું, અને આ બોરા વેચા વગર ઘરે જાય તો ડો મને ખારો થશે. શું કરું? હાલો, કડવી ડોશીના ગીરા મધ જેવા બોરા આવી ગયા. કોઈ ગરાકાઈ ન થાવતું. આટલા બોરા વેચા જાય તો મારે ઘરે હટાણું તો વી આવે, ડો તો મને ખારો ન થાય.
હાલો હાલો બેરું, એક કઈ આ તો આપણે સાસુ બેવાઈ ગયું.
હા ઓ બેરી, ડોબા આઈ ગયા, ભૂખ્યા બાંધ્યા હશે.
મારે હજી રાંધવાની બાકી છે.
હા બેરી, ઈ હાચી વાત ને, આ જાજુ બે ગયો, શું કરવું હવે?
હાલો હાલો, એક કઈ.
મમ્મી, મારે બોરા ખાવા છે.
હે બટા, તારે બોરા ખાવા હે?
હા.
આ બેરું, તમારે આગળ પૈસા હોય તો બોરા લઈ દો ને, છોડીને બોરા ખાવા હે.
એ બોરા નો ખવાય, અત્યારે ઉધરા થઈ જાય હવે.
હવે સીધી રીતે ના પાડજો ને, બોરા નો લઈ દેવો હોય તો આવા ઉધરાના ને એવા ખોટા ખોટા બાના ચડાવો હો.
હાલ લઈ દઉં.
આ તો લઈ દો, હાલો, આ છોડીને બોરા ખાવા હે. પણ માજી, બોરાનો હું ભાવ હે?
એ બેન, તરીના પાંચસો ને પચાસ ના કિલો છે.
ઓહો હો, ડોશી તું તો બહુ મોંઘી હો.
ના બેન ના, બીજે બધીએ તો સિત્તેર ને એસી લે, હું તો ખાલી પચાસ રૂપિયા જ લઉં છું. અને બેન ના ઘરની વાડીના બોરા છે.
પણ ડોશી, બધાને ઘરની વાડીના જ બોરા હોય, કાંઈ દુબઈ થી ને અમદાવાદ થી નો બોલાવે. એમે હું ગાંડા હાય?
હશે બેન, લઈ લો ને.
આધ કિલો દઈ દે.
હા બેન, સબલું નથી.
તે જબલું નો દે, હું આ જબલા હારે લઈને રખડતા હોય. બોરા તું વેચવા નીકળ્યો કે મેં નીકળ્યા હે?
હશે બેન, દઈ દઉં.
આ તો પણ સીધી રીતે દઈ દે ને.
આ બેરી, કિલો આખા બોરા નથી લેવા.
હો. તમે હું શીખાઈશ વાપરો હો? કિલો બોરા લઈ દો હોય તો લઈ દો ને, કાંઈ નહીં ને કામ હાલતા થઈ. હાલો.
એ હારું, હાલો, કિલો દઈ દો.
આલે બટા બોરું.
ડોશી પાછી હારા હારા બોરા નાખજે, હળી જેલા નો નાખતી.
ના બેન ના, હડી જેલા બોરા નથી નાખતી.
તો ભલે. બેરું દઈ દો પૈસા.
હાલો.
હાલો આ પચાસ રૂપિયા.
હાલે બેટા.
હાલો.
હા એટલે પચાસ રૂપિયા આવી ગયા. હવે બે ત્રણ ગ્રાહક આવી જાય તો મારે હટાણાનું તો થઈ જાય.
અરે પતંગ આવી જાય, પતંગ આવી જાય, આ બાજુ આ બાજુ, શેરી આવી જાય, મમરાના લાડવા. હલો ઉત્તરાયણ મારા, આ બાજુ આ બાજુ.
બેરુ, આ બાજુ બે છોકરા હેલાવે છે.
શું જોઈએ છે છોકરાઓ?
કાકા, આ મમરા લાડવા અમને આપી દે.
મમરા લાડવા જોઈશે. બે એક ગ્રાહક આવી ગયો, પચાસ રૂપિયાનો આપણો ધંધો થઈ ગયો. લે.
હા હો બેરુ.
હાલે હાલે લે. હા હા.
શું કાકા?
આ મમરા લાડવા મેં તને દીધા, પચાસ રૂપિયા અમને નહીં દેવાના તારે?
કાકા, અમે હાવ ગરીબ એવી, મારી બોન બે દીથી ભૂખી છે, આ આટલે લાડવા લીધા.
અરે બાપ રે, તો તમે ગરીબ છો હે?
હા.
તે અમે કઈ ગરીબ નો ટેકો લઈને બેઠા હો. લાય લાય, ગરીબ ને અમે કઈ વસ્તુ જ નથી દેતા.
કાકા જો ને, આમ શું કરો છો?
હવે વેતી થાને, તારે જેવા તારે હો આવે એટલે હું અમારે બધું દઈ દેવાનું, અમારે ધંધો નહીં કરવાનો. હાલી નીકળ્યા છો ઉભરા. લે તો મારા બેટા હામાં બેટા કેવા નીલદા છે ભાઈ.
હા હો બેરુ.
શું કરું? એ બેહો તમતાર, તોય તમને કઈ દીખ્યું નહીં એમ હો.
મમ્મી, હું પતંગ વાળું છે, માં પતંગ લઈ છે.
એ બેરું, હું એ પતંગ વાળો હે, હાલો ને છોડીને પતંગ લઈ દે.
હવે કાંઈ લઈને દેવી બાને ઉડાડતા આવડે હવે.
ભલે ને એને ઉડાડતા નો આવડે, એની માં તો છે આવડી મોટી, હું ઉડાડી નહીં જોઈશે. તમારે લઈ નો દેવું હોય ના પાડજો ને તો હું માર માની અહીંયા વઈ જાઉં, અહીંયા લઈ દીશે માર માની મને.
એ હારું, હાલ લઈ દઉં.
હા તો પણ સીધી રીતે લઈ દો ની.
અરે પતંગ આવી જાય, મમરાના લાડવા છેડે.
એ ભાઈ, પતંગો કેમ આપી?
હો. પચાસની પાંચ.
અને ફિરકાનું?
સો રૂપિયાનો ફિરકો.
તે મને આપી દો ને.
હા હા.
એ બેન, અમને થોડુંક ખાવાનું આપો ને.
અહીંયા કેવું તારું બાપ ખાવાનું?
આર્યા બોરા.
ઈ થોડા તારા બાપ તારા હાટુ હે, ઈ તો મેં મારી સોડી હાટુ લીધા હે.
એ બેન, આપો ને.
કાંઈ નથી દેવું, ઈ તો મારી સોડી હાટુ લીધા હે.
એ બેન, થોડાક આપો ને, થોડાક.
આ માઘો મહિને કાંઈ નથી દેવા.
એ ભાઈ, તમારા છોકરાને સમજાવો ને.
અલ્યા ભાઈ, મારા છોકરા નથી હવે, ઈ ગરીબ છે.
તો પણ ગાંઠી મીકા આ રાખો હતે.
મારા બેટા મારા ગ્રાહક ને કંગરે છે. ભાઈ જાઓ આવા નાવા. શું કરું?
હાલો ભાઈ,
હાલો બેરુ.
હાલો.
હાલો.
હાલે આય બોરા મૂકું. ભલા ઓલી છોડી આપણા હાટુ બોરા મૂકીને ગઈ, હાલી આવી.
હાલ હાલ બોલ.
લે બેરો, છોડી કેમ વાય રહે છે? પેલી બોરા શ્યાં મૂક્યા બટા?
Garib ને.
Garib ને દઈ દીધા. તારા બાપ આપણે થોડા એને હાટું લીધા હતા. જો બેરું, હું આ બેટ બેટા ખાય. હાલો તો એના કાંઈ જાવું હે.
હાલ હાલ.
હાલે આમ. એટલે તારા બાપ ના બોરા હે તે છોડી કાંઈ પડાઈ લીધા હે?
બેન, મેં લીધા નથી, આ સોડીએ જ મને આપ્યા હે.
હવે ખોટું હું બોલે? મારી છોડી હે ને ઈ બોરા લેવા હાટું રોવા માંડી હતી, ઈ તે પડાવી લીધા હે બોરા.
બેન, અમે નથી લીધા, ઈ સોડીએ જ હેઠા મૂક્યા તા.
હવે મારો રોયા ખોટું હું બોલે?
મમ્મી ભર્યા જાવ હોય અને આપણે બીજા લઈ લઈશું.
હવે સાની માની રે ને, ભલે રહ્યા હોય વારી, બીજા પૈસા નથી તને કેટલીક દાન લઈ દેવા. હાલો નીકળો અમને અહીંથી. ઉભા રહો. હાલો બેરું.
લે બટા, શું થયું? એ માજી, અમે તમને હું વાત કરી, અમે હેને એક બેન પાસે બોરા માંગ્યા ને તે અમને માર્યા.
તમને બોરા હાટુ માર્યા?
હા, અને અમે બે ત્રણ દી થી ભૂખ્યા આવી.
તમે બે ત્રણ દી ભૂખ્યા હો?
હા.
આમ તો જો મારા પાસે કેટલા બધા બોરા હે. આલે બટા, આલે બટા તું હાલો મારા ઘરે, હું રાંધીને તમને ખવડાવીશ.
એ હા.
હાલો ખાતા ખાતા બોરા.